Rajkotમાં બિલ્ડરે પણ સાગઠીયાવાળી કરી હોવાનું ખુલ્યું. રાજકોટના બિલ્ડરે બારોબાર પાર્કિંગ વેચી માર્યું. આરકે પ્રાઇમ ટુમાં બિલ્ડરે પાર્કિંગ વેચી માર્યું હોવાનું કૌભાંડ સામે આવ્યું છે. આરકે બિલ્ડર સામે ઓફિસ ધારકોએ મોરચો માંડ્યો. બિલ્ડિંગમાં ઓફિસ ધારકોએ પહોંચીને હોબાળો મચાવ્યો. પોલીસમાં ફરિયાદ નોંધાવી તપાસમાં યોગ્ય ન્યાય ન મળતા કોર્ટના દ્વાર ખખડાવ્યા. કેસ કોર્ટમાં પહોંચતા પોલીસે તપાસના આદેશ આપ્યા. રેરાના નિયમોનું પણ પાલન ન કર્યું હોવાનો ખુલાસો થયો છે. બ્રોશર પ્રમાણેનું બાંધકામ ન મળ્યું હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. શૌચાલયની જગ્યાએ ખાનગી શોરૂમને મોટો કર્યાનો આરોપ છે. બિલ્ડરે મળતિયા રાકેશ નામના વ્યક્તિને સંચાલન સોંપી દીધાનો પણ આરોપ લગાવાયો છે.
આરકે પ્રાઇમ ટુના બિલ્ડર દ્વારા જે નકશા વિરુદ્ધ આખું પ્લાન તૈયાર કર્યો, ટોયલેટો પણ વેચી નાખ્યા છે ને જેને જ લઈને જે સ્થાનિક લોકોએ જે ઓફિસો ખરીદી કરી હતી ને ત્યારબાદ પોલીસમાં પણ જાણ કરી, પોલીસ દ્વારા યોગ્ય તપાસ ન થતાં કોર્ટના દ્વાર ખખડાવ્યા અને કોર્ટ દ્વારા પણ તપાસના આદેશ આપવામાં આવ્યા છે. વકીલ છે, આપણે પહેલા તેઓની સાથે વાત કરશું. સાહેબ, જે રીતના આખો મુદ્દો કોર્ટમાં ગયો, કોર્ટે શું કાર્યવાહીની આદેશ કર્યા છે અને શું ફેરફાર થયા છે, ખાસ તમામ વિગતો.
પહેલી વસ્તુ એ છે કે નૈનાબેન બલદાણિયા, ચંદ્રેશભાઈ કપુપરા અને હા હર્ષાબેન, આ ત્રણ જણાની આરકે પ્રાઇમ ટુમાં ઓફિસ છે. કોઈ પણ બાંધકામવાળી મિલકત હોય, કોઈ પણ બાંધકામવાળી મિલકત હોય એના મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે પ્લાન મંજૂર કરવામાં આવે એ પ્લાન અને જે પરવાનગી આપી હોય એ પરવાનગીને આધીન માણસે મિલકત ખરીદી કરી હોય, એમાં જે બાંધકામની પરવાનગી વિરુદ્ધ બાંધકામ થયું છે અને જે વ્યક્તિઓને પાર્કિંગ પૂરું પ્રોવાઈડ કરવાનું હોય કે જે સહિયારી નિઃશુલ્ક સુવિધા છે એ બિલ્ડરે એમને આપી નથી. એટલે સુપ્રીમ કોર્ટના આદેશને ધ્યાનમાં રાખી પોલીસ મહાનિદેશકે આવા જો પાર્કિંગની સુવિધા કોઈને વેચાણ કરી નાખવામાં આવી હોય તો એને ઇન્ડિયન પિનલ કોડની ચારસો સડસઠ મુજબનો ગુનો ગણેલ છે. એ બાબતે પહેલાં પોલીસમાં ફરિયાદ કરેલી આ ત્રણેય ઓફિસ ધારકોએ. પોલીસે પોલીસ મહાનિદેશકનો જે આદેશ છે અને સુપ્રીમ કોર્ટની નાહલચંદવાળા કેસમાં જે ગાઈડલાઈન છે એને અનુસર્યા વગર ફરિયાદ નોંધેલ નહીં, એટલે રાજકોટ કોર્ટમાં એની ફરિયાદ દાખલ કરવામાં આવી. એ ફરિયાદ દાખલ કર્યા બાદ કોર્ટે પોલીસ તપાસનો આદેશ આપ્યો પ્રાથમિક રિપોર્ટ રજૂ કરવા માટે. પોલીસે ફક્ત આ પ્રોજેક્ટના મેનેજર અને આ બિલ્ડરના એક પાર્ટનર એનું નિવેદન નોંધી અને ગુનો બનતો નથી એવો કોર્ટને રિપોર્ટ કરી દીધો. જેની સામે આ ભોગ બનનાર ફરિયાદીઓએ કોર્ટમાં પોલીસ તપાસને ચેલેન્જ કરી અને કોર્ટને વિનંતી કરી કે આ તપાસ છે એ યોગ્ય રીતે થઈ નથી, એટલે તમે ફરી તપાસનો આદેશ કરો. અને કોર્ટે એ એમની રજૂઆત અંશતઃ ગ્રાહ્ય રાખી અને તપાસનીશ અધિકારી પીઆઈ અથવા પીએસઆઈ દરજ્જાના જે કોઈ હોય એમને આ તપાસ કરી અને કોર્ટમાં રિપોર્ટ ફરી કરવા માટેનો આદેશ કરેલ છે.
આમાં શું શું ગેર વસ્તુઓ થઈ છે? ખાસ પાર્કિંગ વેચવાની વાત છે, ટોયલેટો પણ વેચી નાખ્યા છે.
સાહેબ, ટોયલેટ છે એ અત્યારે જે વિકલાંગ માટેનું દરેક પ્રોજેક્ટમાં બનાવવું ફરજિયાત છે. તાજેતરમાં નામદાર સુપ્રીમ કોર્ટના જસ્ટિસ ચંદ્રચૂડ સાહેબે તો જે અત્યારની પ્રવર્તમાન કોર્ટો હતી અને એ કોર્ટોમાં પણ વિકલાંગ માટેના ટોયલેટ નહોતા, એવી જગ્યાએ ટોયલેટ બનાવવાનો એ સહિયારી સુવિધા છે, આવશ્યક સુવિધા છે અને પબ્લિક માટેની સુવિધા છે. ટોયલેટ છે એ આ પ્રોજેક્ટમાં પ્લાનમાં બતાવ્યું અને ત્યાર પછી એ ઝુડિયો નામનો જે શોરૂમ અત્યારે બેસે છે એ પ્રિમાઇસીસમાં મર્જ કરી અને સહિયારી સુવિધા યુનિટ ધારકો પાસેથી ખૂંચવી લેવામાં આવી છે.
બીજા કયા કયા ફોલ્ટો છે?
આ સિવાય એક નિયમ એવો અને ગુજરાત ઓનરશીપ ફ્લેટ એક્ટ અને રેરાના પ્રબંધો મુજબ કોમન એમિનિટીઝ અને કોમન એરિયા એ વેચાણપાત્ર જગ્યાઓ નથી. રેરામાં સેક્શન ટુમાં કોમન એરિયા જે બતાવ્યા એમાં ટેરેસ છે, પાર્કિંગ છે, સ્ટેરકેસ એટલે પગથિયા છે, આ બધી સહિયારી સુવિધાઓ છે. એનું વિભાજન ન થઈ શકે, ભાગલા પણ ન પડી શકે, વિભાજન ન થઈ શકે એમ એનું વેચાણ પણ ન થઈ શકે. આ પ્રોજેક્ટમાં બિલ્ડરે ફરિયાદીના કહેવા મુજબ પાર્કિંગ છે એ અમુક યુનિટ ધારકો પાસેથી અઢી અઢી લાખ રૂપિયા લઈ એમને વ્યક્તિગત માલિકી ધોરણે ફાળવી દીધેલ છે અને આ જે યુનિટ ધારકો છે એને પાર્કિંગની સુવિધાથી વંચિત રાખેલ છે. વિશેષમાં બાંધકામ પરવાનગી અને કોર્પોરેશન દ્વારા મંજૂર થયેલ લેઆઉટ પ્લાન, એમાં ટેરેસમાં પાર્કિંગ બતાવ્યું છે, ટુ વ્હીલરનું પાર્કિંગ ટેરેસમાં બતાવ્યું છે. એને ટુ વ્હીલરને ટેરેસ સુધી પહોંચાડવા માટેની વ્હીક્યુલર લિફ્ટ બતાવી છે, વાહન ચડી જાય એવી લિફ્ટ છે એ પણ પ્લાનમાં બતાવી, બાંધકામ પરવાનગીમાં બતાવી, કમ્પ્લીશન સર્ટિફિકેટમાં બતાવી. આવી લિફ્ટ ટેરેસ સુધી જાતી નથી અને આવી વ્હીક્યુલર લિફ્ટ હોય એવી કોઈ લિફ્ટ છે એ એમાં પ્રોવાઈડ કરવામાં ન આવી. ઉલટું જે વ્હીક્યુલર લિફ્ટ હતી એ કોમન લિફ્ટ તરીકે આમાં મૂકી દેવામાં આવી. એટલે અત્યારે જે યુનિટ ધારકોને બાંધકામ પરવાનગીમાં વ્હીક્યુલર લિફ્ટ અને ટેરેસ પાર્કિંગ જે લોકોએ જોઈને આ પ્રોજેક્ટ ખરીદો હોય એ લોકો ટેરેસમાં પાર્કિંગ ન કરી શકે, કારણ કે લિફ્ટ જ જાતી નથી.
તો અનેક કૌભાંડો, તમે જે રીતના બિલ્ડર સાથે વાત થઈ ત્યારે શું જવાબો આપે છે?
ત્યારે એવું કહેવામાં આવેલું હતું, ઓફિસ જ્યારે પરચેસ કરી ત્યારે પાર્કિંગ માટે પૂરતી સ્પેસ છે અને તમે ગાડી પાર્ક કરી શકશો. પછી આ લોકોએ પાર્કિંગ છે ને એ વેચવાનું ચાલુ કર્યું છે, અઢી અઢી લાખ રૂપિયા લઈ અને વેચે છે. ને અમે અત્યારે પાર્ક કરવા જઈએ ને તો હજી આપણે મેનેજર છે રાકેશ પરમાર કરીને, એ અમને રોકે છે કે ભાઈ, તમારે જેને પાર્કિંગ લીધા હોય એ લોકોએ જ અહીંયા આવવાનું, ગાડી રાખવાની ફોર વ્હીલર, નકર એને નહીં.